હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ દસ સ્વાધ્યાયપોથી ભાગ ચાર, વિષય ગણિત, પ્રકરણ નંબર છ, ત્રિકોણનું સંપૂર્ણ સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. તો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. વિભાગ એક કે બધે માગ્યા મુજબ જવાબ આપો. પહેલો પ્રશ્ન, બધી એકરૂપ આકૃતિઓ સમરૂપ છે, તેનું પ્રત્યેક વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. તો તેનું વિધાન કેવું છે? ખોટું છે. સમબાજુ ત્રિકોણની કુલ કેટલી સંગતતાઓ સમરૂપતા હોય? તો છ હોય. ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરની સંગતતા એબીસી પીઆરક્યુ માટે ખૂણા બીને અનુરૂપ ખૂણો કયો હોય? તો બીને અનુરૂપ ખૂણો અહીંયા હશે બી વચ્ચે, તો પી એટલે ખૂણો પી. તમામ ખાલી જગ્યા ત્રિકોણો સમરૂપ હોય છે, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, તો સમબાજુ. પાંચમો પ્રશ્ન, કોઈ પણ ચતુષ્કોણની બાજુઓના મધ્ય બિંદુઓને ક્રમમાં જોડવાથી કયો ચતુષ્કોણ રચાય? તો સમાંતર બાજુ. હવે આપણે જોઈએ વિભાગ બી, નીચેના પ્રશ્નોની ગણતરી કરી જવાબ લખો. પ્રશ્ન નંબર છ કે ત્રિકોણ એબીસીની સંગતતા એબીસી બીએસી સમરૂપતા છે, તો ત્રિકોણ એબીસી કેવા પ્રકારનો ત્રિકોણ હશે? આ ત્રિકોણ એબીસીમાં સંગતતા એબીસી બીએસી સમરૂપતા છે, તેથી ખૂણો એ તે ખૂણો બી, તેથી ખૂણો એ બરાબર ખૂણો બી. આ ખૂણો એ અને ખૂણો બી is equal to હોય, બંને સરખા હોય, તો બીસી અને એસી બંને બાજુ પણ સરખી હોય, તો બંને બાજુ સરખી થઈ, બંને ખૂણા સરખા થયા, તો એ કેવો હશે? તો સમદ્વિબાજુ ત્રિકોણ હશે. આગળ જોઈએ, ત્રિકોણ એબીસીમાં પીક્યુ રેખાખંડ પીક્યુ સમાંતર બીસી, પી એ એબી પર ઓ ક્યુ અને એસી પર જો થ્રી એપી બરાબર એબી હોય અને એ ક્યુ બરાબર ચાર હોય તો એસી શોધો. તો અહીંયા આપણે આકૃતિ એક દોરી છે, અહીંયા એ બી સી અને અહીંયા આપણે આપ્યું છે પી ક્યુ. મતલબ આના અહીંયા આપણે ત્રિકોણ એબીસીમાં પી ક્યુ સમાંતર બીસી, આ પી ક્યુ સમાંતર બીસી એટલે હોવાથી તો અહીંયા એપી ભાગ્યા એ બી સરખું થાય, તો આ બાજુ એ ક્યુ ભાગ્યા એસી સરખું થાય. ત્યારબાદ એપીનું આપણે માપ એપી ભાગ્યા એ બી, તો અહીંયા એપી બરાબર થ્રી અને આપણે આ રીતના લખીએ તો આ રીતના એનું સેમ થશે એપી અપોન એ બી આ રીતના, અને બરાબર એ ક્યુ અપોન એસી. તો એ બી બરાબર થ્રી એપી આપણને આપેલા છે, જ્યારે એ ક્યુ બરાબર ચાર આપેલા છે અને એસી આપણે મેળવવાના છે. તો અહીંયા એપી અને એસી, તો એપી એપી શોર્ટ આઉટ જતા રહેશે, તો એક ભાગ્યા ત્રણ ઉપર તો ચાર ને પછી એ ત્રણ એ ચારની બાજુમાં જશે અને એસી ઉપર જશે, એટલે એસી બરાબર બાર આવશે.
આઠમો જોઈએ, એ જ રીતનો છે. ત્રિકોણ પીક્યુઆરમાં પી એમ ક્યુ અને પી એન આર, જો પી ક્યુ is equal to અઢાર, પી એમ બાર, પી આર નવ અને એન આરની કિંમત શું હોય તો એમ એન સમાંતર ક્યુ આર થાય. તો same to same P M ભાગ્યા પી ક્યુ, પી એન ભાગ્યા પી આર. એમાંથી પી એમનું મૂલ્ય આપેલું છે, પી ક્યુનું આપેલું છે અને પી આરનું આપેલું છે. તમામનું મૂલ્ય આપણે મૂકતા આપણને પી એન બરાબર છ મળે. પણ આપણને શોધવાનું શું છે? એન આરની કિંમત. એટલે આની કિંમત આપણે મેળવવાની છે. તો એ પી એન અને એન આરનો બંનેનો સરવાળો થશે, તો એમાં પી એન બરાબર છ મળે, એન આર શોધવાના છે, પણ આખાનું આપણને ખબર છે કેટલું, તો આપણને આપેલું જ હતું નવ. તો એ સિક્સ વત્તા એન આર બરાબર નવ, છ આ બાજુ આવશે બરાબર, એટલે માઇનસમાં જશે, એટલે માઇનસ ત્રણ, છ નવમાંથી ત્રણ એટલે એન આર બરાબર આવશે ત્રણ. હવે આપણે જોઈએ, જો કોઈ રેખા ત્રિકોણ એબીસીની બાજુઓ એબી આ એસી અનુક્રમે ડી અને ઈમાં છેદે છે તથા બીસીને સમાંતર છે, તો સાબિત કરો કે A D upon A B is equal to A E upon A C. તો તે સેમ ટુ સેમ એ આકૃતિ આવશે. ડી સમાંતર બીજી છે, બીસી છે, એટલે A D upon D B is equal to A upon A C. કઈ રીતના? પ્રમેય છ પોઈન્ટ એક મુજબ. પછી ડીબી એડી, એ જ રીતના ડીબી બરાબર ડીબી ભાગ્યા એડી બરાબર ઈસી ભાગ્યા એ. હવે બંનેમાં આપણે એક એક ઉમેરીએ, પછી તેનું સાદુરૂપ આપીએ તો ડીબી વત્તા એ ડીબી વત્તા એડી ભાગ્યા એડી, અહીંયા ઈસી વત્તા એ ભાગ્યા એ. હવે આપણે જોઈએ એડી વત્તા ડીબી તો બરાબર એબી અને એ વત્તા એસી બરાબર એસી, જે નીચે આપેલું હતું એમના એમ. તો આપણને જે મૂકવાનું હતું, જે મળવાનું હતું એ તો મળી ગયું છે. હવે આપણે જોઈએ દસમો, ત્રિકોણ એબીસીમાં એબી અપોન એક, એસી અપોન ટુ અને બીસી અપોન રૂટ થ્રી હોય તો ખૂણો સીની કિંમત શોધો. તો અહીંયા આ રીતના આપેલું, તો કે ધારતા ત્યારબાદ A B is equal to K, A C equal to two K અને B C equal to root three K. અહીંયા એ બીનો વર્ગ કરીએ, બધાના વર્ગ કરીએ એટલે કેનો વર્ગ થશે, તો બેનો વર્ગ ચાર, કેનો વર્ગ થશે, ત્યારબાદ રૂટ ત્રણનો વર્ગ ત્રણ એટલે કેનો વર્ગ થશે. પછી એ બી એ બીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ બરાબર એસીનો વર્ગ. તો ત્રિકોણ એબીસીમાં ખૂણો બી એ કેટલો છે? કાટખૂણો, એટલે નેવું. તો સાઇન સી બરાબર એ બી અપોન એસી, એ બી બરાબર કે, એસી બરાબર two K, K K sort out, one ભાગ્યા બે, વન ભાગ્યા બે એટલે સાઇન થર્ટી, તો સી બરાબર આવશે એ જવાબ ત્રીસ. આગળ જોઈએ આપણે વિભાગ ડી, અગિયારમો પ્રશ્ન કે નીચેના માગ્યા પ્રમાણે ગણતરી કરી જવાબ લખો. જો પી, ક્યુ અને આર એ ત્રિકોણ એબીસીની બાજુ અનુક્રમે એબી, બીસી અને સીએના મધ્યબિંદુ હોય તો સાબિત કરો કે ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ એ પી ક્યુ ત્રિકોણ પી ક્યુના ક્ષેત્રફળથી ચાર ગણું થાય. તેમાં પક્ષ લઈએ આપણે કે ત્રિકોણ એબીસીમાં પી, ક્યુ, આર એ અનુક્રમે એબી, બીસી અને એસીના મધ્યબિંદુઓ છે. સાધ્ય A B C is equal to four P Q R, જે આપણે સાબિત કરવાનું છે.
તો અહીંયા આપણી એ રીતના આકૃતિ દોરેલી છે. ત્રિકોણની અંદર ત્રિકોણ દોરવામાં આવેલો છે, એટલે એ બીનું મધ્યબિંદુ પી થાય, એસીનું મધ્યબિંદુ આર થાય અને બીસીનું મધ્યબિંદુ ક્યુ થાય, જેને આપણે અહીંયા લખાણ સ્વરૂપે લખેલું છે કે ત્રિકોણ એબીસીમાં પી એ એબીનું અને આર એ એસીનું મધ્યબિંદુ છે. તો પીઆર બરાબર વન ભાગ્યા ટુ બીસી. હવે પીઆરની નીચે બીસી લાવીએ એટલે P R upon B C is equal to one ભાગ્યા ટુ. તે જ પ્રમાણે ક્યુઆર અપોન એબી બરાબર વન ભાગ્યા ટુ થાય અને પી ક્યુ બરાબર પી ક્યુ અપોન એસી બરાબર પણ વન ભાગ્યા ટુ મળે. હવે આપણે તેને આ રીતના લખી શકીએ. તો બાબા બા બાજુ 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 પ્રમેય અનુસાર ત્રિકોણ એબીસી અને ત્રિકોણ ક્યુઆરપી સમરૂપ થાય. તો A P B A P Q B અને એ બી સી, તો એમાં કઈ રીતના આવશે? તો પીઆર અપોન બીસીનો વર્ગ, જો સમરૂપ હોય એટલે આ રીતના આપણે લખી શકીએ, જે તમે આગળ પ્રમેયમાં શીખ્યા હશો. ત્યારબાદ પીઆર અપોન બીસી, તો એનો મતલબ કેટલો આપેલો છે? વન ભાગ્યા ટુ. તો તેનો વર્ગ કરીએ તો વન ભાગ્યા ફોર. તો પી ક્યુ આર આ બાજુ રહેશે અને ત્યાં આગળ જતું રહેશે, એટલે આ રીતના તેનું લખાશે. ફોર આ બાજુ આવશે, P Q R is equal to A B C, જે આપણે સાબિત કરવાનું છે કે પી ક્યુ આરના ક્ષેત્રફળથી ચાર ગણું થાય. આગળ જોઈએ કે સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય લખો અને સાબિત કરો. તો તેવો પ્રમેય છ પોઈન્ટ એક છે, જે તમારા ગણિતની ચોપડીમાં પેજ નંબર અડસઠ ઉપર આપેલ છે. તમે ત્યાં જઈને ત્યાં જોઈને લખી શકો છો અને સમજી શકો છો. બિંદુ ડી એ ત્રિકોણ એબીસીની બાજુ બીસી પરનું એવું બિંદુ છે કે ખૂણો એડીસી બરાબર ખૂણો બીએસી સાબિત કરો કે સી એનો વર્ગ બરાબર સીબી ઇન્ટુ સીડી. તો અહીંયા આપણે એક રીતના આકૃતિ દોરેલી છે. આ ત્રિકોણ એબીસી અને એડીસીમાં ખૂણો બીએસી અને ખૂણો એડીસી એ પક્ષ લઈએ અને ખૂણો બીસીએ ખૂણો બીસીએ અને ખૂણો ડીસીએ એ સામાન્ય ખૂણો છે. તો ખૂણો ખૂણો સમરૂપતા શરત મુજબ ખૂણો ત્રિકોણ એબીસી સમાન એકરૂપ ત્રિકોણ એડીસી થાય. તો બે સમરૂપ ત્રિકોણની સમાન બાજુઓ સમપ્રમાણમાં હોય તો C A C A upon C D, મતલબ આ જેટલું સી એ અપોન સીડી, એ રીતના સી બી અપોન સી. તો અહીંયા સી એ સી એ અહીંયા આવશે એટલે સી એનો ક્રોસમાં ગુણાકાર કરતા ચોકડી ગુણાકાર સી એનો વર્ગ થશે, ત્યારબાદ સીબી ઇન્ટુ સીડી, આ રીતના સોલ્યુશન થશે. અને લાસ્ટ એક્ઝામ્પલ ચૌદ કે આકૃતિમાં જો પી ક્યુ સમાંતર આર એસ તો સાબિત કરો કે ત્રિકોણ પી ઓ ક્યુ એકરૂપ એટલે કે ત્રિકોણ એસ ઓ આર, જે ઉદાહરણ નંબર ચાર છે, જે તમારા પેજ નંબર ઇઠોતેર ઉપર આપેલ છે. તો મિત્રો, આ હતું આપણા ત્રિકોણ પાઠનું સોલ્યુશન. તો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. Thank you.